પડી ગયા ને પાછા. જો આ બીજી બીજી ઊભી થઈ.
વિદ્યાર્થીઓ સાથે ભણવાની અને રમવાની.
અમને ધોરણ 8ના વિદ્યાર્થી સાથે.
હેડો હેડો બેટા, સમય બગાડ.
તો હેડો બેટા, આવી જા બેટા. ચોથા પાંચમા વાળા, છઠ્ઠા આઠમા વાળા બોલ જાય આવતો નહીં.
કરણ આવી જાવ ને, કરણ. એ કુણાલ, તાર કિશુ કાકા જતા રે, કોક તો કે.
ધ્યાન આપજો ખાસ, કે ઉદાહરણ રૂપ છે. તમે પણ આવું કરજો, આવા રહેજો, આવા બનજો અને આ રીતે આવતી સાલ અને આવનારે તમામ વર્ષોની અંદર તમે આ જગ્યા ઉપર ઊભા હોઈએ અને દરેક ગુરુજી તમને તમારી પાસે ઊભા રહીને તમને આવો આ પ્રસંગને વધાવી લઈએ અને જે નામ છે એની જાહેરાત કરીએ. તો શ્રેષ્ઠ વિદ્યાર્થી ઢટોસણ પ્રાથમિક શાળા, એ નામ છે વાઘેલા પિનલબા ફૂલસિંહ. તાળીઓ સાથે વધાવીશું બધા. શ્રેષ્ઠ વિદ્યાર્થીની ઢટોસણ પ્રાથમિક શાળા, આવો અને અભિનંદન, અભિનંદન.
સૌથી વધારે એ વિદ્યાર્થી રહી છે, એટલે મને ખ્યાલ છે કે ધોરણ 1થી કરીને 8 સુધી ક્યારે એ છોકરીની કોઈ પણ પ્રકારની ફરિયાદ હજુ સુધી મેં સાંભળી નથી. ક્યારે કોઈ તોફાન નહીં, કોઈ મસ્તી નહીં, ઊંચા અવાજે ક્યારે બોલવું નહીં. અને ખાસ વિશેષમાં તો કે અમને ખરેખર ખૂબ સરસ મજાની ચા પીવડાવે છે, એટલે અમે ખરેખર ઋણી છીએ, બધા ગુરુજીઓ પણ એના ઋણી છીએ. એટલે એ ખરેખર આદર્શ વિદ્યાર્થીને લાયક હતી, એટલે ખૂબ ખૂબ ધન્યવાદ.
मेरी जिंदगी सवारी मुझको गले लगा के बैठा, मेरी जिंदगी सवारी बैठा दिया फलक पे मुझे खा, मैंने तो खुदा माना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना जैसा यार कहाँ, कहाँ ऐसा याराना। कभी दूर तू न जाए, तेरे बिना हो जीना वो दिल कभी ना आए। ये दुआ है कभी दूर संग जीना यहाँ, याद करेगी दुनिया। तेरे जैसा यार कहाँ।